રહ્યું હોય તેવું લાગતું નથી, જેમાંથી સૌથી મોટું આતંકવાદને પ્રોત્સાહન આપી રહી છે. ભારતના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે આતંકવાદને પ્રોત્સાહન આપવા બદલ પાકિસ્તાનની ટીકા કરી છે. વિદેશ મંત્રીના નિવેદન મુજબ એવું લાગે છે કે ભારત પાકિસ્તાનને છોડવાના મૂડમાં નથી. જયશંકરે કહ્યું કે ભારત હવે આતંકવાદના મુદ્દાને નજરઅંદાજ નહીં કરે. વિદેશ મંત્રી એસ જયશંકર તેમની ત્રણ દિવસની મુલાકાતે સિંગાપોરમાં છે. તેમણે સિંગાપોરની નેશનલ યુનિવર્સિટી ખાતે તેમના પુસ્તક વાય ઇન્ડિયા મેટર્સ પર એક કાર્યક્રમમાં જણાવ્યું હતું કે અમે એવા પાડોશી સાથે કેવી રીતે વ્યવહાર કરીશું જે એક હકીકતને છુપાવતું નથી કે તેઓ શાસનના સાધન તરીકે આતંકવાદનો ઉપયોગ કરે છે. પરંતુ ભારત હવે આતંકવાદને નજરઅંદાજ કરવાના પક્ષમાં નથી. ભારતના વિદેશ મંત્રી જયશંકરે પાકિસ્તાન પર આકરા પ્રહારો કરતા કહ્યું કે પાકિસ્તાન હવે ઔદ્યોગિક સ્તરે આતંકવાદને પ્રાયોજિત કરી રહ્યું છે. ભારત હવે આતંકવાદના મુદ્દાને કોઈપણ રીતે નજરઅંદાજ કરશે નહીં. પાકિસ્તાન પર તીખી ટિપ્પણી કરતા વિદેશ મંત્રીએ કહ્યું કે વિશ્વનો દરેક દેશ સ્થિર પાડોશી ઈચ્છે છે. જો સ્થિર ના હોય તો ઓછામાં ઓછું શાંત પડોશી રાખ હોવા જોઈએ, પરંતુ કમનસીબે ભારતનો પડોશી એવો નથી. તેમણે વધુમાં કહ્યું કે કોઈ દેશ એવા પડોશી સાથે કેવી રીતે વ્યવહાર કરશે જે ખુલ્લેઆમ સ્વીકારે છે કે તે શાસનના સાધન તરીકે આતંકવાદનો ઉપયોગ કરે છે. આતંકવાદ સાથે પાકિસ્તાનનું કનેક્શન એક વખતની ઘટના નથી, પરંતુ સતત ઘટના બનતી રહે છે. આતંકવાદના મુદ્દે ભારતનું વલણ સ્પષ્ટ કરતા તેમણે કહ્યું કે ભારત હવે આ નિષ્કર્ષ પર પહોંચ્યું છે કે આ ખતરાનો સામનો કરશે અને કડક નિર્ણય લેશે. હવે ભારત આતંકવાદના મુદ્દે એવું નહીં કહે કે ચાલો આપણી સાથે આપણે વાતચીત ચાલુ રાખીએ.